નમસ્કાર મિત્રો, JP Knowledge Guru માં આપનું સ્વાગત છે. આજે આપણે ન્યૂ ઇન્ડિયા સમાચાર એકથી પંદર ડિસેમ્બર બે હજાર પચીસનું current affairs જોઈશું, જે દરેક સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે ઉપયોગી થશે. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. એક, બિહાર રાજ્યને લોકશાહીની શું કહેવામાં આવે છે? માતા. ભારતના કયા ખેલાડીએ કૈરોમાં આઈએસએસએફ શૂટિંગ વર્લ્ડ ચેમ્પિયનશિપમાં પુરુષોની દસ મીટર એર પિસ્તોલ ઇવેન્ટમાં ગોલ્ડ મેડલ જીતીને ઇતિહાસ રચ્યો? સમ્રાટ રાણા. ભારત દેશના જળ પ્લાવિત વિસ્તારોમાં બિહારના ગોગાબેલ તળાવને કયો દરજ્જો આપવામાં આવ્યો છે? Ramsar site. પોતાની અનોખી કલા અને સંસ્કૃતિઓ માટે વિશ્વભરમાં વિખ્યાત એવા લખનૌને યુનેસ્કોએ કયા સન્માનથી નવાજ્યું છે? Creative city of gastronomy. સસ્તી અને ગુણવત્તાયુક્ત દવાઓ પૂરી પાડવાના ઉદ્દેશ સાથે બે હજાર પંદરમાં કઈ ફાર્મસી શરૂ કરવામાં આવી હતી? અમૃત ફાર્મસી. કેન્દ્રીય આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રી કોણ છે? જેપી નડ્ડા. આધુનિક ભારતીય કલાના પિતા ગણાતા રાષ્ટ્રવાદી ચિત્રકાર કોણ છે? નંદલાલ બોઝ. નંદલાલ બોઝે ઓગણીસો ત્રીસમાં મીઠાના સત્યાગ્રહ દરમિયાન તેમને સફેદ લિનોકટ પ્રિન્ટ પર કોનું કાળું ચિત્ર બનાવ્યું હતું? ગાંધીજી. નંદલાલ બોઝનો જન્મ ક્યારે થયો હતો? ત્રણ ડિસેમ્બર અઢારસો બ્યાસી. નંદલાલ બોઝને કલામાં તેમના યોગદાન બદલ કયો પુરસ્કાર એનાયત કરવામાં આવ્યો હતો? પદ્મવિભૂષણ. બંધારણના ચિત્રો કોણે દોર્યા હતા? નંદલાલ બોઝ. દસ નવેમ્બર બે હજાર પચીસના રોજ સાંજે દિલ્હીમાં કઈ જગ્યાએ આતંકવાદી હુમલો થયો? લાલ કિલ્લા પાસે. વંદે માતરમ ગીતના કેટલા વર્ષ પૂરા થયા? એકસો પચાસ.
વંદે માતરમની એકસો પચાસમી વર્ષગાંઠ કયા સુધી ઉજવવામાં આવશે? સાત નવેમ્બર બે હજાર છવ્વીસ. વંદે માતરમ સૌ પ્રથમ સાત નવેમ્બર અઢારસો પંચોતેરના રોજ કયા સાહિત્યિક મેગેઝિનમાં પ્રકાશિત થયું હતું? બંગ દર્શન. બંકિમચંદ્ર ચેટર્જીએ વંદે માતરમ ગીતને કઈ નવલકથામાં સામેલ કર્યું હતું? આનંદ મઠ. ભારતનું રાષ્ટ્રગીત જનગણમન ક્યારે સ્વીકારવામાં આવ્યું? ચોવીસ જાન્યુઆરી ઓગણીસો પચાસ. જનગણમન રાષ્ટ્રગીત કોણે લખ્યું હતું? રવિન્દ્રનાથ ટાગોર. વંદે માતરમ રાષ્ટ્રીય ગીત કોને લખ્યું હતું? બંકિમચંદ્ર ચેટર્જી. સાત નવેમ્બર સૈન્ય કર્મચારીઓ માટે કયા પેન્શનના અમલીકરણની અગિયારમી વર્ષગાંઠ હતી? One rank one pension. અમૂલની નોંધણી ચૌદ ડિસેમ્બર ઓગણીસો છેતાલીસના રોજ કોના નેતૃત્વ હેઠળ થઈ હતી? ત્રિભુવનદાસ પટેલ. અમૂલ ડેરી વિશ્વની કેટલામી સૌથી મોટી ડેરી છે? આઠમી. આજે અમૂલ કઈ ક્રાંતિનું પ્રણેતા બની ગયું છે? શ્વેત ક્રાંતિ. ભારતની Uralungal Labour Contract Cooperative Society Limited બે હજાર ત્રેવીસમાં ઉદ્યોગ સાહસિક સહકારિતા એવોર્ડ શ્રેણીમાં કયો એવોર્ડ જીત્યો હતો? Asia Pacific Cooperative Excellence Award. જુલાઈ બે હજાર પચીસમાં કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહે કયા નામની કઈ એક મલ્ટી સ્ટેટ સહકારી સંસ્થાનું ઉદ્ઘાટન કર્યું હતું? Sardar Patel Cooperative Dairy Federation Limited. રાષ્ટ્રીય સહકારી નીતિ બે હજાર પચીસ ક્યારથી શરૂ કરવામાં આવી છે? છ જુલાઈ બે હજાર પચીસ. મહાસભાએ કયા વર્ષને આંતરરાષ્ટ્રીય સહકારિતા વર્ષ તરીકે જાહેર કર્યું છે? બે હજાર પચીસ. આંતરરાષ્ટ્રીય સહકારિતા બે હજાર પચીસનો વિષય કયો છે? સહકારી સંસ્થાઓ વધુ સારા વિશ્વનું નિર્માણ કરે છે.
ડેરી અને મત્સ્ય ઉદ્યોગ ક્ષેત્રની સહકારી મંડળીઓને કેન્દ્ર અને રાજ્ય સહકારી બેંકોના શાના તરીકે નિયુક્ત કરવામાં આવે છે? બેંક મિત્ર. શ્વેત ક્રાંતિ ટુ પોઈન્ટ ઝીરોની માનક સંચાલન પ્રક્રિયા એસઓપી કોને લોન્ચ કરી છે? અમિત શાહે. આઝાદી પહેલાં આણંદ, ખેડા જિલ્લાના કેટલાક ખેડૂતો મુંબઈની કઈ ડેરીને દૂધ વેચતા હતા? Polson Dairy. Gujarat cooperative milk marketing ફેડરેશનને શાના તરીકે પણ ઓળખવામાં આવે છે? અમૂલ. કેન્દ્ર સરકારે રાષ્ટ્રીય સહકારી નીતિની જાહેરાત ક્યારે કરી હતી? બે હજાર બે. પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વ હેઠળની કેન્દ્ર સરકારે છ જુલાઈ બે હજાર એકવીસના રોજ કયા મંત્રાલયની સ્થાપના કરવામાં આવી? સહકાર મંત્રાલય. ભારતમાં ઓલા અને ઉબર સહિત કઈ ટેક્સી સેવા ઉભરી રહી છે? સહકાર ટેક્સી. સહકારી ક્ષેત્ર કૃષિ અને ખેડૂતોની સમૃદ્ધિને પ્રોત્સાહન આપવા માટે કેટલી રાષ્ટ્રીય સ્તરની સહકારી મંડળીઓની રચના કરી છે? ત્રણ. National cooperative exports limited N C E L નામની એક રાષ્ટ્રીય સહકારી સંસ્થાની સ્થાપના કોને કરી છે? કેન્દ્ર સરકાર. National cooperative organic limited N C O L દ્વારા ખેડૂતો દ્વારા ઉત્પાદિત ઓર્ગેનિક વસ્તુઓ કયા નામ હેઠળ ખરીદવામાં આવે છે? ભારત બ્રાન્ડ. પુણેની વૈભવ શંકર મિત્તલ National Institute of Cooperative મેનેજમેન્ટે શૈક્ષણિક સત્ર બે હજાર પચીસ માટે એઆઈસીટીઈ નવી દિલ્હી સાથે સંલગ્ન કયા નામનો નવો કોર્સ શરૂ કરવાની પહેલ કરી છે? પીજીડીએમ કોઓપરેશન. સહકારી શાસન, શિક્ષણ અને સંશોધન માટે કઈ યુનિવર્સિટી માર્ગદર્શન આપશે? ત્રિભુવન સહકારી યુનિવર્સિટી ટીએસયુ.
ત્રિભુવન સહકારી યુનિવર્સિટીની સ્થાપના ક્યાં કરવામાં આવી છે? ગુજરાત. બે હજાર એકમાં એક રાજકીય સંગઠનના સહકારી સેલના રાષ્ટ્રીય કન્વીનર તરીકે સેવા આપી હતી? અમિત શાહ. બે હજાર એકવીસમાં ભગવાન બિરસા મુંડાની જન્મ જયંતિને કયા દિવસ તરીકે ઉજવવામાં આવી? જનજાતિ ગૌરવ દિવસ. તાજેતરમાં પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીએ ગુજરાતના સુરતમાં નિર્માણાધીન કયા સ્ટેશનની મુલાકાત લીધી? Bullet train. પ્રધાનમંત્રી મોદીએ પંદરમી નવેમ્બરે જનજાતિ ગૌરવ દિવસ નિમિત્તે કયા માતાના મંદિરની મુલાકાત લીધી હતી? દેવમોગરા માતાના મંદિર. આંતરરાષ્ટ્રીય દિવ્યાંગ દિવસ ક્યારે શરૂ કરવામાં આવ્યો હતો? ત્રણ ડિસેમ્બર બે હજાર પંદર. દિવ્યાંગ વ્યક્તિઓ માટે સરકારી નોકરીઓમાં અનામત ત્રણ ટકાથી વધારીને કેટલા ટકા કરવામાં આવ્યું છે? ચાર ટકા. ન્યાયના મૂળભૂત અધિકારને મજબૂત અને સરળ બનાવવા માટે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આઠ નવેમ્બરના રોજ કયા વિષય પર બે દિવસીય રાષ્ટ્રીય પરિષદનું ઉદ્ઘાટન કર્યું? કાનૂની સહાય પૂરી પાડવાની વ્યવસ્થાને મજબૂત બનાવવી. પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીએ સુપ્રીમ કોર્ટના એંસી હજારથી વધુ ચુકાદાઓનો કેટલી ભારતીય ભાષાઓમાં અનુવાદ કરવાની પહેલની પ્રશંસા કરી? અઢાર ભાષાઓમાં. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આઠ નવેમ્બરના રોજ વારાણસીથી કેટલી નવી વંદે ભારત ટ્રેનોને લીલી ઝંડી આપી? ચાર. ઉત્તરાખંડનો સ્થાપના દિવસ ક્યારે ઉજવાયો? નવ નવેમ્બર. ન્યુક્લિયર ઉર્જા મિશન હેઠળ બે હજાર સુડતાલીસ સુધીમાં કેટલા ગીગાવોટ પરમાણુ ઉર્જા ઉત્પન્ન કરવાનું લક્ષ્ય છે? સો gigawatt. I C C women's world cup બે હજાર પચીસ કયા દેશે જીત્યો? ભારત.
ભારતના મહિલા ક્રિકેટ ટીમના કેપ્ટન કોણ છે? હરમનપ્રીત કૌર. છ નવેમ્બરના રોજ આઈસીસી વિમેન્સ વર્લ્ડ કપ બે હજાર અઠ્યાવીસ ચેમ્પિયને કોની મુલાકાત લીધી? નરેન્દ્ર મોદી. બાબા સાહેબે ક્યારે મહાપરિનિર્વાણ પ્રાપ્ત કર્યું? છ ડિસેમ્બર ઓગણીસો છપ્પન. આ વીડિયો ગમ્યો હોય તો લાઇક્સ અને શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. નવા વીડિયો સાથે ફરી મળીશું, ત્યાં સુધી આભાર.